નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મંદિરે જતા પરિવારને નડ્યો અકસ્માત, એકનું મોત, ચાર ઘાયલ. જ્યાં મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, માર્ગ અકસ્માતના કિસ્સામાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, આણંદ તાલુકાના ગામડિયા નજીક નેશનલ હાઈવે નંબર 8 પરથી પૂરપાટ ઝડપે પસાર થતી એક કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જેથી કાર ઓવરબ્રિજના પિલર સાથે અથડાઈ હતી. કારમાં સવાર એક મહિલા ગંભીર ઈજા થતાં તેનું મોત થયું હતું અને અન્ય ત્યારે ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ અંગે પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. જે આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.